આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર નેહલ ઠક્કર વાંચે છે. નમસ્કાર. રાજ્યની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તારીખો આજે જાહેર કરાઈ છે. આ અંગે સાંભળીએ એક વિશેષ અહેવાલ.
રાજ્ય ચૂંટણી પંચે સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓની ચૂંટણી માટેની તારીખો જાહેર કરી છે, જે મુજબ એક મહાનગરપાલિકા અને 66 નગરપાલિકાઓ, ત્રણ તાલુકા પંચાયતોની સામાન્ય ચૂંટણી તથા બે નગરપાલિકાઓની મધ્યસત્ર ચૂંટણી માટેનું મતદાન આગામી 16મી ફેબ્રુઆરીએ યોજાશે, જ્યારે 18મી ફેબ્રુઆરીએ મતગણતરી હાથ ધરાશે. આ ઉપરાંત સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓની પ્રસંગોપાત ખાલી પડેલી મહાનગરપાલિકાઓની ત્રણ બેઠકો, નગરપાલિકાઓની 21 બેઠકો, જિલ્લા પંચાયતોની નવ બેઠકો તથા તાલુકા પંચાયતોની 91 બેઠકોની પેટા ચૂંટણી આ સાથે યોજાશે. કચ્છની વાત કરીએ તો રાપર અને ભચાઉ નગરપાલિકાઓની સામાન્ય ચૂંટણી જાહેર કરાઈ છે. તેમજ ભચાઉ, મુન્દ્રા અને માંડવી તાલુકા પંચાયતોની એક એક બેઠક માટે પેટા ચૂંટણી યોજાશે. ચૂંટણી પંચે જાહેર કરેલા કાર્યક્રમ મુજબ આગામી 27મી જાન્યુઆરીએ જાહેરનામું પ્રસિદ્ધ કરાશે. ઉમેદવારી પત્રો 1 ફેબ્રુઆરી સુધી ભરી શકાશે અને 3જી ફેબ્રુઆરીએ ઉમેદવારી પત્રોની ચકાસણી કરાશે, જ્યારે ઉમેદવારી પત્રો પાછા ખેંચવાની છેલ્લી તારીખ 4થી ફેબ્રુઆરી નક્કી કરાઈ છે. 16મી ફેબ્રુઆરીએ મતદાન ઉપરાંત જો જરૂર જણાય તો 17મી ફેબ્રુઆરીએ પુનઃ મતદાનનો દિવસ પણ રાખવામાં આવ્યો છે અને 18મીએ મતગણતરી સાથે ચૂંટણીના પરિણામો જાહેર થશે. ચૂંટણી કાર્યક્રમ જાહેર થવાની સાથે જ આજે એટલે કે 21મી જાન્યુઆરીથી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હેઠળના વિસ્તારોમાં આદર્શ આચારસંહિતા લાગુ થઈ ગઈ છે. અશરફ નથવાણી, આકાશવાણી સમાચાર, ભુજ.
ભારતીય ટપાલ વિભાગ દ્વારા 26મી જાન્યુઆરીના પ્રજાસત્તાક પર્વ પ્રસંગે કચ્છની તમામ પોસ્ટ ઓફિસમાં રાષ્ટ્રધ્વજ ફરકાવવાની સાથે ડાક ચૌપાલનું આયોજન કરાયું છે. કચ્છ પોસ્ટલ ડિવિઝનના સુપ્રિન્ટેન્ડન્ટ SR મિસ્ત્રીએ જણાવ્યું કે ડાક ચૌપાલનો ઉદ્દેશ્ય સમાજના છેવાડાના વર્ગ સુધી સરકારી અને નાગરિક કેન્દ્રિત સુવિધાઓ પહોંચાડવાનો છે. સરકારી વિવિધ સામાજિક કલ્યાણકારી યોજનાઓનો લાભ એક જ છત નીચે મળી રહે તે માટે ડાક ચૌપાલનું આયોજન કરાયું છે. ગણતંત્ર દિવસે કચ્છની 508 પોસ્ટ ઓફિસમાં રાષ્ટ્રધ્વજ ફરકાવવાની સાથે ડાક ચૌપાલનું આયોજન કરાયું છે. ડાક ચૌપાલ કાર્યક્રમ નાગરિકોને સરકારી યોજનાઓ સાથે સીધા જોડવાનો એક અસરકારક માર્ગ સાબિત થશે. માંડવી એસટી ડેપો ખાતે સુરક્ષા સપ્તાહની ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે સૌ વાહન ચાલકો સલામતીભર્યું ડ્રાઇવિંગ કરે અને અકસ્માત ન થાય તેવી તકેદારી રાખવા માર્ગદર્શન આપ્યું હતું. તેમજ ચાલુ ફરજે મોબાઈલનો ઉપયોગ ન કરવા જણાવવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં એસટી વિભાગના કર્મચારીઓ, મુસાફરો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગણતંત્ર દિવસ સમારોહ 2025માં ઉપસ્થિત રહેવા ખેંગારપરના યુવકને ભારતીય રક્ષા મંત્રાલય દ્વારા આમંત્રણ અપાયું છે.
ડિસેમ્બર માસની ગત તારીખ 2થી 13 ડિસેમ્બર દરમિયાન ભારતીય રક્ષા મંત્રાલય દ્વારા my GOV portal પર ક્વિઝ શ્રેણી યોજાઈ હતી, જેમાં વિવિધ રાજ્યોમાંથી 91,065 સ્પર્ધકોએ ભાગ લીધો હતો. અંજાર તાલુકાના ખેંગારપર ગામના ધવલ રમણીકભાઈ ઠક્કરે ઓછા સમયમાં સાચા જવાબો આપી રાજ્યમાં તૃતીય તેમજ દેશમાં 33મો ક્રમાંક મેળવતા નવી દિલ્હી કર્તવ્ય પથ ખાતે રાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં યોજાનારા ગણતંત્ર દિવસ સમારોહમાં ઉપસ્થિત રહેવા ભારતીય રક્ષા મંત્રાલય દ્વારા આમંત્રણ આપવામાં આવતા યુવકે કચ્છને ગૌરવ અપાવ્યું છે. કચ્છના જાણીતા સાહિત્યકાર ગૌતમ જોશીની વાર્તા નિંગરી કચ્છ યુનિવર્સિટીના એમએના ચોથા સેમિસ્ટરના પાઠ્યપુસ્તકમાં સમાવવામાં આવી છે. તેમની આ વાર્તાનો ડોક્ટર કાશ્મીરા મહેતાએ અંગ્રેજીમાં અનુવાદ કર્યો છે. કચ્છ યુનિવર્સિટીના એમએના ચોથા સેમિસ્ટરના પાઠ્યપુસ્તકમાં માર્ક ટ્વેઇન, એનઆર નારાયણ મૂર્તિ જેવા પ્રખ્યાત લેખકોની સાથે કચ્છના સાહિત્યકારને પણ સ્થાન મળ્યું છે. મૂળ કચ્છીમાં લખાયેલી આ વાર્તા લોકકથા પર આધારિત છે. કચ્છમાં વાતાવરણીય વિષમતા જોવા મળી રહી છે. સવાર અને સાંજના સમયે ઠંડીનો ચમકારો અનુભવાય છે, તો બીજી તરફ બપોરના સમયે ગરમીનો અનુભવ લોકોને થઈ રહ્યો છે. આજે નલિયામાં લઘુત્તમ તાપમાન 11 ડિગ્રી નોંધાયું છે, જે સતત ત્રીજા દિવસે પણ ડબલ આંકડામાં રહ્યું છે. તો ભુજમાં લઘુત્તમ તાપમાન 14.4 ડિગ્રી અને કંડલામાં 16 ડિગ્રી લઘુત્તમ તાપમાન રહ્યું હતું. આમ લોકોને દિવસ દરમિયાન ગરમ કપડાં પહેરવામાંથી રાહત મળી છે, પરંતુ સાંજ પડતા જ ફરી ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આવું વિષમ વાતાવરણ હજુ કેટલાક દિવસો સુધી જળવાઈ રહે તેવી શક્યતા છે. ભુજ સ્વામિનારાયણ મંદિર સંસ્થાપિત અને રાપર ગુરુકુળ સંચાલિત સ્વામિનારાયણ વૈદિક ગુરુકુળનું ચાંદ્રાણીમાં આવતીકાલે સવારે ખાતમુહૂર્ત અને શિલાન્યાસ વિધિ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, મહંત સ્વામી ધર્મનંદન દાસજી સહિતના ઉપસ્થિત રહેશે. તો આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.